Banaskantha ના અંબાજી શક્તિપીઠ મંદિરમાં રવિવારે અને વેકેશનના અંતિમ દિવસોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. ગુજરાતના સૌથી પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી માતાજીના દરબારમાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. શક્તિદ્વારથી લઈ અને ચાચર ચોક અને નૃત્ય મંડપ સુધી લાંબી લાઈનો જોવા મળી. તમામ ગેટ અને પ્રસાદ કાઉન્ટર પર પણ ભક્તોનું ધસારું જોવા મળ્યું. તો મંદિરનો પરિસર બોલમાડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો. અનેક ભક્તો પહોંચી વળતા તેમની ભીડને પહોંચી વળવા મંદિર વ્યવસ્થાપન અને સ્થાનિક પોલીસ દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી ભક્તોને દર્શનમાં સરળતા રહે. તો રવિવાર અને વેકેશનના અંતિમ દિવસો ચાલી રહ્યા હોવાથી અત્યારે હાલ શક્તિપીઠ અંબાજીમાં ભક્તોનો ભારે જમાવડું જોવા મળી રહ્યું છે. અંબાજી મંદિર ખાતે અત્યારે હાલ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દેવેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, રવિવાર અને વેકેશનના અંતિમ દિવસો ત્યારે શક્તિપીઠ અંબાજીમાં ભક્તોની ભારે ભીડ, શું વિગત?
જી, ચોક્કસપણે કહેવામાં આવે તો હાલ જે વેકેશન જે છે તે અંતિમ પડાવમાં છે, ત્યારે જે શક્તિ પીઠો છે ત્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને આજે રવિવારનો દિવસ છે ત્યારે વધુ અંબાજી મંદિરમાં ભારે ભીડ જોવા મળી હતી. અંબાજી મંદિરમાં વહેલી સવારથી ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો અને મંદિરમાં પ્રવેશવાના તમામ ગેટો ભક્તોથી ઉભરાઈ રહ્યા હતા. કહી શકાય કે જે મંદિર મંદિરમાં માતાજીના જે દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે અને આજે રવિવાર અને વેકેશનના અંતિમ ચરણમાં ભક્તોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. જી
જી બિલકુલ, ખાસ કરી અને તંત્રની જો વાત કરવામાં આવે તો કયા પ્રકારની વ્યવસ્થા જોવા મળી રહી છે?
જી ચોક્કસપણે આ પણ કહેવામાં આવે તો કે હાલમાં ભક્તોનો મોટો ઘસારો જોવાતા અને ગરમીની ઋતુ હોવાના કારણે મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તો માટે ઉચિત વ્યવસ્થા કરવામાં આવી છે. કતારબંધ વ્યવસ્થા કરવામાં આવી છે, તો ઠેર ઠેર જગ્યાએ ઠંડા પાણીની અને નિઃશુલ્ક છાશની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ગરમીથી બચવા માટે અને ભક્તો સુચારુ રૂપથી અને સરળતાથી માતાજીના દર્શન કરી શકે તે માટે શેડનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ગરમી ના લાગે અને આરામથી માતાજીના દર્શન કરી શકે. જી.
જી આભાર દેવેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.